શું નક્કી કર્યું કાલે તમે કીધું કે સમય આપો એટલે અમે તો તમને કીધું તો સવારે દસ વાગે મળીશું અમે અગિયાર વાગ્યા છે શું ડિસિઝન લીધું છે આ અમા અમારી જે માગણી હતી ત્યાં તમારું સપ્ટેમ્બરનું પગાર સ્લીપ તમે સપ્ટેમ્બરમાં બાવીસ હજાર નવસો ને સિત્યાસી રૂપિયા બધાને ચૂકવેલા અમારી એ જ માગણી છે એ જ પ્રમાણે પગાર બાવીસ હજાર નવસો ને સિત્યાસી આ લોકોને મળવા જોઈએ ત્યારે આ લોકોની બધી તૈયારી છે તમે જો હમણાં બાવીસ હજાર નવસો ને સિત્યાસી પ્રમાણે એકસો સત્તાવીસ લોકોની હમણાં જ જેવીએમ કંપની હમણાં જ બાહેદરી લખીને અમને આપી દીધી હોય તો અમે હમણાં આંદોલન સમેટવાના છે અગર તમે આજે પણ ગોળ ગોળ વાત કરો અને ટાઈમ કરવાની વાત કરશો તો અમે પછી એસઓયુ સત્તામંડળની સામે કાં તો ત્યાં રોડ છે નર્મદા માતાની જે એસઆરપી ગ્રુપ બેસે છે ત્યાં જઈને અમે બેસવાના છે અમને જે હોય તે તમે ક્લિયર કરો તમે કાલે અમારા પર સમય માંગ્યો તો તમે કીધું હતું કે મારે ફોન પર વાત કરી નિર્ણય અમને લઈશું એટલે અમે તમને કલાક બે કલાક નહીં પણ આજે સવારે દસ વાગ્યા સુધીનો તમને સમય આપ્યો હતો હવે તમે અમને જણાવવામાં કંઈ નવીન માંગણી કરતા હોય એવું કંઈ જ નથી જે તમે બાવીસ હજાર નવસો સિત્યાસી રૂપિયા હમણાં સપ્ટેમ્બર સુધી અમને આપ્યા છે અને અચાનક જ તમને કોઈને પૂછ્યા વગર પંદર હજારને પંદર હજારને બે રૂપિયા કરી દીધા છે બસ આ જ માગણી છે જૂના કર્મચારીઓ છે આટલી તમારા માટે મહેનત કરે છે ઈમાનદારી નિષ્ઠાથી કામગીરી કરે છે તમારો પરિવાર છે એમને તમે સાચવી નથી શકતા તો આજે અમારે બધાએ આવીને અહીંયા ધરણા પર બેસવું પડ્યું છે એટલે બાવીસ હજાર નવસો ને સિત્યાસી જે એમની માંગણી છે જે તમે હમણાં સુધી સપ્ટેમ્બર સુધી આપી એ ચાલુ કરવા માંગો છો કે કેમ તે ખુલાસો કરો નહીં તો પછી અમારું આંદોલન તો નીચે સમય માટે ચાલુ રહેશે સર એમાં વાત થઈ ગઈ કંપનીના ઉપરી અધિકારી અને સાહેબ સુધી વાત થઈ ગઈ એટલે એમણે એવું કીધું કે માગણી આવી ટાઈમ ટાઈમ તમને કાલે એક મહિનાનો આજે છઠ્ઠો દિવસ છે કેટલો સમય આપવાનો અમારે છે નિર્ણય લેવામાં આવે કાલે તમે કીધું અમને સાંજ સુધીમાં તમે સમય આપો અમે બધા ધરણા પરથી ઉઠીને કીધું કંઈ વાંધો નહીં અમે સવારે પાછા આવીએ છીએ સીઓ સાહેબ હતા ડીવાયએસપી હતા ડીસીએફ હતા બરાબર અધિક નિવાસી કલેક્ટર હતા એમની સામે તમે અમારા જેવા ધારાસભ્યો હોય જિલ્લાના પ્રમુખ હોય બે બે પ્રમુખો હોય અમને તમે વચનો આપીને તમે જાઓ ને હમણાં પાછા કે છો કે હમણાં હજુ સમય એટલે આવી ગોળ ગોળ વાત નહીં ભાઈ જે વાત કરવાની હોય સીધી કરો હા તો હા ના તો ના વાત કરો પૂરી અમારે જે કરવાનું હશે તે અમે ત્યાં પછી બેસીશું તમે કાલે સમય માં આટલા અધિકારીઓની સામે આજે પાછા કેમ છો કે અમે વાત કરી નામ કર્યું તેમ કર્યું એવી વાત નહીં અમે ક્યાં તમને દસ માંગણીની એ આપીએ છીએ બસ એક માંગણીનું છે એ બી વ્યાજ બી છે સપ્ટેમ્બર મહિના સુધી તમે બાવીસ રૂપિયા આપ્યા અને આમને પૂછ્યા વગર તમે અચાનક પંદર રૂપિયા કરી નાખ્યા

બરાબર ને એ લોકો કા ના પાડે તમને ના પાડી લોકો તૈયાર છે ચાલો કાલે તમને તો કીધું ને અમે તૈયાર જ છે તમે સાત વાગે બોલાવો સાત વાગે ચડવા તૈયાર છે તમે આજે બાર ના ડ્રાઈવરો લાવ્યા છે કેમ ભાઈ બાર ના ડ્રાઈવરો લાવવાની શું જરૂર પડે તમને તમને એમને બારસો બારસો રૂપિયા આપો છો રહેવાનું જમવાનું ભાડું બધી વ્યવસ્થા કરો છો એ જ વસ્તુ આ લોકોને આપીને તમે તમારો પરિવાર છે હાચવી નથી શકતા તમે આની જે હોય તે ક્લિયર કટ કહો એટલે અમે પછી અહીંથી ચાલતા પકડીએ ત્યાં અમે ધરણા પર બેસીશું એ કંઈ તમારી સાથે અમે વખત જીભા જોડી કરવા થોડા આવીએ છીએ સાંજે તમે કીધું કે ફોન નથી ઉઠાવતા અમને થોડો સમય આપો જ્યાં સી ઓફિસ પર ગયા આપણે ત્યાં એમને બધા અધિકારીઓની રૂબરૂમાં તમે કીધું કે અમે પૂછી લઈએ છીએ ત્યાં પણ આપણે કીધું કે સવારે દસ વાગે આપણે નિરાકરણ લાવવાનું છે તો અમે કંઈ તમને મજાક લાગીએ છીએ આ છ દિવસથી આ બેસીએ છીએ એટલે મજાક લાગે છે તમને નિરાકરણ લાવો તમે

6 દિવસથી બેઠા છે હજુ વિતરણા ચાલે છે તમારે હું સમજો છો તમે અમારા લોકોની જમીનો પર તમે આ હા વકરા કરીને ના જવાના સમજો છો બાર થી ડ્રાઈવરો લાવ્યા છે એમને બી કહી દેજો આમની એક પણ જણની રોજી રોટી છીનવા છે ને બધું તમારું આ જીબીએમ બીપીએમ બધું બંધ કરાવી દઈશું તમને લખી નથી આપ્યું કે અમને તમે બાર ધરણા પર બેઠા છે એટલે બાર થી ડ્રાઈવરો લાવીને ચડાવી દો

તમારી હાજરીમાં અમે ટાઈમ તો અગાઉ આપેલો જ છે બરાબર છે અગર તમે એ નેવસમાં સાહેબ કશું નથી કરી શક્યા તો અમે હવે કેવી રીતે આશા રાખીએ કે આ મહિનાના અંદર તમે અમને જવાબ આપી જ દે એવું તમે પોતે કહો તમારી સમક્ષ હતા એવું નથી કે અમે ચલો વારંવાર તમને હેરાન કરીએ તમે હાજર હતા અને તે ટાઈમે બી અમને આશ્વાસન અનિલ રાજપૂત સાહેબે આપ્યો તો જ કે આ પંદર દિવસના અંદર કે મહિનાના અંદર તમને જણાવીશું એ વાતને આપણે ત્રણ મહિના થઈ ગયા જો એ ત્રણ મહિનામાં નથી થયું સાહેબ તો તમે કેવી રીતે એક્સપેક્ટેશન રાખી શકો કે આ એક મહિનો તમને કઈ હિસાબથી અમે આપી તમે લખીને આપો અમને અમે ગાડી આમલા ગાડી લઈધું તમે લખીને આપો તો કે 1 મહિના પછી આ અમે માંગે છે 1 મહિના પછી તમને મળી જશે હું એટલું તમને આપી શકું કે મહિનાની અંદર તમને ડિસિઝન હશે કે સકારાત્મક સારી ચાલાકી બધી બંધ કર હા ડિસિઝન મહિના પછી આપવાનું હે છે મંસાઓ છે નિરાકરણ કરવા આવ્યો છે નિર્ણય લે તું હા કાલે સમય માંગ્યો તો સમય લઈને આવ્યા છે બોલ ગોળ ગોળ વાત નહીં કરતું બધી હોશિયારી ઉતારી દે હું અમે હમણા એવું હમત તો નહીં ડ્રાઈવરો લાવી હા આ ડ્રાઈવરો બહાર થી લાવીને અમદાવાદ થી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે તું કોડી પર ગઈ છે છે એની જમીનો કઈ છે અહીંયા રોજગારી આપવાની સરકારે બાહેધરી આપી છે અને તમારા જેવા કંપનીવાળા આવીને અમારા લોકોનું શોષણ કરે આદિવાસીઓનું કોઈ ચલાવે નહીં ઊંધા પાડી દે હું બંધ થાય તમારી આ બધી હમત તો નહીં તું નિર્ણય લે હજુ તે હાજે સમય માં સમય હમણાં નિર્ણય લે નહી હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું નક્કી સ્લીપ તારી છે એ કઈ અમે નથી બનાવી બાવીસ હજાર નવસો સિત્યાસી ને હમણાં પગાર પંદર હજાર આપે એટલે તું શું સમજે અમને અમે મૂરખ છે જણાવ સીધી વાત કર ગોળ ગોળ વાત નહીં કરવાની અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા તું બહુ હોશિયાર મોહમ્મદ તો હોય ને બધી હોશિયારી ઉતરી જાય અહીંયા પોતાની જાતને તમારા બધા હોશિયાર હમતતા હોય ને એ અમારે ત્યાં બનેલું છે બધું વસ્તી અમારી છે જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કર બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરી નીકળી જવા

કરવાની ફિક્સ ટાઈમ લિમિટ લખી આપ ચાલ લેટર લખી આપ આ લોકો ને ચાલ હમણાં લખી આપ લેટર ભાઈ મંગાવે લેટર મોડાની જોયા કરો તમે છીએ જણાવ વાત કરો જે વાત કરો અમે બી કર્મચારી છે બોલાવો માલિક ને છ દિવસ થી તમે કર્મચારી વાત કરવા આવો છો બોલાવો માલિક ને કર્મચારી છે વાળા તો હું કરવા મારી માથાકૂટ કરવા આવો છો બોલાવો છે કર્મચારી છે એટલે અમને પણ આવો છો તમે ગુજરાત નું કોણ આંબાડે છે ભાઈ તો વાત કર વાત કર તું બહેન અમારા મોડાની જોયા કર વાત કર્મચારીઓ અમે

હા એને 250 ચલાવીશું સોના તણા પર બેસના બોલાવો ભાઈ એક બી બસ નીકળવાની જોય હમણા જે બસ ભંગ એક આય

મારો તો વિડીયો ચાલે છે બાઈ જને બગડવાનું શું કરે છે બોલતા નહીં